હસતા રહેવું, રડતા રહેવું, હસતા રહેવું, રડતા રહેવું, જાત સાથે મળતા રહેવું. શાબાશી તો ઠપકો કડક, કદીક શાબાશી તો ઠપકો કડક, ખુદને ખુદથી આપતા રહેવું. ઘણું અજાણ છે આ જગતમાં, ઘણું અજાણ છે આ જગતમાં, શારગીદ બની સતત શીખતા રહેવું. પ્રકૃતિનો સંગ કરી નિરંતર, પ્રકૃતિનો સંગ કરી નિરંતર, સ્વપ્રકૃતિને નિખારતા રહેવું. મળે મૈત્રીનો અમૂલ્ય ખજાનો તો વહેંચીને તેને માણતા રહેવું. શી ખબર ક્યારે છેલ્લી સવારી, શી ખબર ક્યારે છેલ્લી સવારી, માફ કરી મલકાવતા રહેવું. હસતા રહેવું, રડતા રહેવું, પણ જાત સાથે મળતા રહેવું.